નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. લાકોદરા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા શાળાના દરેક બાળકોએ ટીમ બનાવી, તેમાં ખાસ કરીને શાળાના આચાર્યના વડપણ હેઠળની ટીમ જે પર્યાવરણના બદલાવ હેઠળ કામ કરી રહી છે, જે ટીમ નેશનલ કક્ષાની સંસ્થા જનરેશન કલાઈમેટ ચેન્જ હેઠળ કામ કરી રહી છે. આ ટીમના ખાસ સભ્યો એટલે કે વિદ્યાર્થી મિત્રોની મદદથી વાતાવરણમાં બદલાવ એટલે કે વીજળી, પરિવહન, પાણી અને વેસ્ટ, આ ચાર ક્ષેત્રોમાં કામ કરી રહી છે, જેના દ્વારા શાળાની કાર્બન ફૂટપ્રિન્ટ નક્કી કરવામાં આવી છે અને તેને ઘટાડવાના ભાગરૂપે ટીમ અને શાળાના બાળકોએ ઉત્તરાયણના પર્વ નિમિત્તે સાચી દિશામાં કામ કરવાની રાહ હેઠળ ગામમાં, ફળિયામાં તથા આજુબાજુના વિસ્તારમાં ફરીને દોરાના ગૂંચળા એકત્ર કરી અને પક્ષીઓને તેના જોખમથી બચાવવાની સકારાત્મક કોશિશ કરી. સાથે સાથે ઉત્તરાયણ પર્વના દિવસે ગામની આજુબાજુના વિસ્તારમાં લગભગ 5 પક્ષીઓ ઘવાયેલી હાલતમાં મળ્યા, જેમાં એક પક્ષી મૃત્યુ પામ્યું હતું અને બાકીના 4 પક્ષી, જેમાં કબૂતર અને સમડીનો સમાવેશ થાય છે, જેઓને સારવાર કર્યા બાદ મુક્ત છોડી દેવામાં આવ્યા છે, જે ખરેખર શાળાના બાળકોની ખૂબ જ પ્રશંસનીય કામગીરી છે.